છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગ મંદીમાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે હીરાની મંદીથી સૌથી સીધી અને માઠી અસર રતન કલાકારો પર પડી છે. ઘણા હીરાના કારખાનામાં કારીગરોને છૂટા કરી દેવાયા છે, ત્યારે દર વર્ષે સામી દિવાળીએ સતત ધમધમાતા કારખાનામાં હવે કારીગરો હડતાળ કરવા મજબૂર બન્યા છે. બોનસની વાત તો દૂર રહી, પંદર ટકા પગાર કાપની જાહેરાત થતાં જ સમસમી ગયેલા રતન કલાકારોએ એશિયન સ્ટાર ડાયમંડ કંપનીમાં જ વીજળી હડતાળ કરી છે. એશિયન સ્ટાર ડાયમંડ કંપનીના રતન કલાકારો હડતાળ પર ઉતર્યા છે. દિવાળી બોનસના મામલે હડતાળ પર ઉતર્યા હોવાનું કહેવામાં આવી રહ્યું છે. કંપની દ્વારા દિવાળી બોનસ નહીં આપવામાં અને પંદર ટકા પગાર કાપની જાહેરાત કરવામાં આવી હતી, જેનો કર્મચારીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. છેલ્લા ત્રણેક દિવસથી આ મુદ્દે વાટાઘાટો ચાલી રહ્યો હતો, જો કે કોઈ નિરાકરણ આવ્યું ન હોવાથી રતન કલાકારો ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધ્યા છે. રતન કલાકારોએ કહ્યું કે અમારે દિવાળીએ સારું કામ થતું હોય છે, જો કે આ વર્ષે તો અત્યાર સુધીનું જે બોનસ હોય તે પણ કાપી લેવાની વાત કરવામાં આવી છે. કંપનીના એચઆર તરફથી આજે બોનસ નહીં આપવાનું કહેવામાં આવ્યું હતું, જેથી અમે કારીગરો કામ ઉપર ચડ્યા નથી. તમામ કારીગરો એશિયન સ્ટાર કંપનીના ગ્રાઉન્ડમાં ધરણા હડતાળ પર બેઠા છીએ. અમારા પગાર અને બોનસ હક છે, પરંતુ તેના પર તરાપ મારવી યોગ્ય નથી. કેમેરામેન તુલસીરામ સાથે Rashmi Rana, Voice India T V.
આ કામે હકીકત એવી છે કે વરાછા વિસ્તારમાં એશિયન સ્ટાર કરીને કંપની છે હીરાની. આ હીરાની કંપનીના જે કારીગરો છે એ તમામ કારીગરોને કંપની વતી સપ્ટેમ્બર મહિનાનો પગાર આ ઓક્ટોબર મહિનાની પહેલી તારીખે એમના ખાતામાં જમા કરાવી દીધેલો છે. પણ આમાં કારીગરોની રજૂઆત એવી છે કે કંપની તરફથી એમને બે એક્સ્ટ્રા બોનસ મળે છે, એટલે બાર મહિનાનું કામ કરે અને એ લોકોને ચૌદ મહિનાનો પગાર મળે છે. એટલે એક પગાર એમને ઓક્ટોબર મહિનામાં એટલે દિવાળી ટાઈમે બોનસ આપે છે અને એક પગાર એમને માર્ચ મહિનામાં બોનસ આપે છે. એટલે અત્યારે કંપનીમાં મંદીનો જે માહોલ છે એ પ્રમાણે કંપની તરફથી કારીગરોને એવું કહેવામાં આવ્યું છે કે ઓક્ટોબર મહિનાનો જે દિવાળીનું બોનસ છે એ કંપની આપવા તૈયાર છે, એટલે બાર ને એક તેર મહિનાનો પગાર આપવા તૈયાર છે. પણ માર્ચ મહિનાનો જે પગાર છે એ માર્ચ મહિનાના પગાર બાબતે કંપની એમના મેનેજમેન્ટ સાથે વાત કરી રહી છે અને જે કંઈ બેસ્ટ સોલ્યુશન આવશે એ પ્રમાણે કંપની કરવા માટે તૈયાર છે. આવું તમામ જે કારીગરો છે એમને કહેવામાં આવેલું છે. તેમ છતાં કારીગરો એ એમની વાત પર અડગ રહેલા છે અને કારીગરો જે છે એમને ચૌદ મહિનાનો પગાર એમને જોઈએ છે એવી એમની રજૂઆત છે. એટલે એ બાબતે કારીગરોએ આજે અહીંયા નીચે ઉતરીને એમની રજૂઆત કરી રહેલ છે.